વાગડ વિસ્તાર રાપર, ફતેગઢ, સલારી, નીલપર, ગાગોદર સહિત વાગડ વિસ્તારના ગામોમાં મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા મહોરમની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામિક પરંપરામાં તે એક મહત્વપૂર્ણ ધાર્મિક તહેવાર છે, જે ઇમામ હુસૈનની શહાદતની યાદમાં છે. જુલુસ ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ મહિના મહોરમના પરાકાષ્ઠાને ચિહ્નિત કરે છે અને વિશ્વભરમાં મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવે છે. તાજિયા શોક સરઘસનો ઇતિહાસ ઇસ્લામના શરૂઆતના દિવસોનો છે, જ્યાં તે સદીઓથી જોવામાં આવે છે. સરઘસમાં ઇમામ હુસૈન અને તેમના ભાઈ અબ્બાસના દરગાહની વિસ્તૃત પ્રતિકૃતિઓ છે, જેને તાજિયા અથવા તાજિયા તરીકે ઓળખવામાં આવે છે, જે ભક્તો દ્વારા આદર અને શોકની નિશાની તરીકે વહન કરવામાં આવે છે. ગત રાત્રે તાજિયા રાપરના માંડવી ચોક ખાતે પડમાં આવ્યા હતા, જ્યાં હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જોવા મળતા હતા. બપોર બાદ તાજિયા મહોરમનું જુલુસ રાપર શહેરના માંડવી ચોક, સોની બજાર, માલી ચોક, ભૂતિયાકોઠા માર્ગ પરથી યા હુસેનના નારા સાથે માંડવી ચોક થઈ આથમણા નાકા પાસેની જામા મસ્જિદ પાસે ટાઢા કરવામાં આવ્યા હતા.